નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે એસ-Teachingની અંદર. આજે આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર છ નિયંત્રણ અને સંકલન જોવાના છીએ. ખૂબ જ મહત્ત્વનું ચેપ્ટર છે મિત્રો. ચેપ્ટરની શરૂઆત થાય છે સજીવમાં થતા ફેરફાર. તો સજીવની અંદર જે પણ ફેરફાર થાય એને આપણે હલનચલન કહેતા હોઈએ છીએ મિત્રો. અને આ હલનચલન છે એ એક પ્રકારનું સજીવનું લક્ષણ છે. સજીવની અંદર કોઈ પણ સ્થિતિમાં ફેરફાર થતો હોય તો એને આપણે હલનચલન કહીએ. પણ આ હલનચલન એક લક્ષણ છે, દરેક સજીવનું એક લક્ષણ છે. હલનચલન કોની સાથે સંકળાયેલું હોય? તો હલનચલન વૃદ્ધિની સાથે સંકળાયેલું છે. અને આમ તો હલનચલન પર્યાવરણમાં જો કોઈ ફેરફાર થતા હોય તો એના લીધે પણ હલનચલન થતું હોય છે. પછી રક્ષણ જોતું હોય અથવા તો પોતાના બચાવ માટે પણ સજીવ છે એ હલનચલન કરતું હોય છે. હલનચલન એક પ્રકારનું લક્ષણ છે. ઓકે મિત્રો, આગળ વધીએ. પ્રાણીઓની અંદર ચેતાતંત્ર. પ્રાણીઓની અંદર ચેતાતંત્ર જોઈએ ને તો આમ તો આપણની ચામડી છે એ એક પ્રકારની સંવેદનાગ્રાહી અંગ છે, બરાબર? તો આપણે કોઈ પણ સ્પર્શ કરે તો આપણને કેમ ખબર પડે? તો આપણી સંવેદનાગ્રાહી અંગથી આપણને ખબર પડતું હોય છે. આમ તો સંવેદનાગ્રાહી અંગો છે એ અલગ અલગ છે, બરાબર? એક્ઝામ્પલ તરીકે એ અહીંયા આપણે જોઈએ તો જીભની સપાટી, તો આપણી જીભ છે એ એક પ્રકારનું સંવેદના ગ્રહણ કરનારું અંગ છે. એના પછી છે નાક. નાક છે એનાથી આપણે ગંધની ઓળખ કરી શકીએ. એના પછી ત્વચા, એનાથી આપણે સ્પર્શની ઓળખ કરી શકીએ. અને એના પછી છે અંતઃકર્ણ. અંતઃકર્ણ એટલે કાન, અને કાનથી આપણે અવાજની ઓળખ કરી શકીએ છીએ. એટલે કે આપણા શરીરમાં રહેલી પાંચ ઇન્દ્રિયો, આ પાંચે પાંચ ઇન્દ્રિયો આપણા સંવેદનાગ્રાહી અંગ છે, બરાબર? એ તમને બધાને જ ખબર છે. આંખ, કઈ કઈ પાંચ ઇન્દ્રિયો છે મિત્રો? આંખ, કાન, નાક, જીભ અને ચામડી. આ પાંચ ઇન્દ્રિયો છે એ સંવેદનાગ્રાહી અંગો છે આપણના, બરાબર? તો સંવેદનાગ્રાહીની વ્યાખ્યા જોઈએ આપણને તો મનુષ્યના શરીરમાં બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટે, આપણા શરીરની અંદર કોઈ બાહ્ય ઉત્તેજના થતી હોય તો એને ગ્રહણ કરવા, એને મેળવવા માટે જે વિશિષ્ટ પ્રકારની રચના છે તો આને આપણે કહીએ સંવેદનાગ્રાહી અંગો, બરાબર? તો સંવેદનાગ્રાહી અંગોના અંગની અંદર સૌથી મહત્ત્વનું જો આપણા શરીરમાં કોઈ રહેલું હોય તો એ અહીં આકૃતિમાં દર્શાવેલું ચેતાતંત્ર છે મિત્રો, બરાબર? આ ચેતાતંત્રની તમે આકૃતિ જોશો એટલે અહીંયા સૌપ્રથમ જે રચના જોવા મળે છે, ડાળી જેવી રચના, એને આપણે કહીશું શિખાતંતુઓ. શું કહીશું મિત્રો? શિખાતંતુઓ. અને અહીંયા જે આ ડાળી જેવી રચના છે એને આપણે પ્રવર્ધકો પણ કહી શકીએ છીએ, બરાબર? એના પછી અહીંયા જે વચ્ચેની જે જગ્યા છે, ખાલી જગ્યા, એ જગ્યાને કહેશું આપણે કોષકાય. શું કહેશું મિત્રો? કોષકાય. અને અહીંયા જે વચ્ચેનું જે એ છે એને આપણે કહેશું કોષ કેન્દ્ર. આગળ જઈએ મિત્રો, અહીં જે આપણને આડી લાઈન જોવા મળે છે, આ આડી લાઈનને આપણે કહેવાય અક્ષતંતુ. શું કહેવાય મિત્રો? અક્ષતંતુ. અને છેલ્લે આ જે પગ જેવી રચના જોવા મળશે, આ પગ જેવી રચનાને આપણે કહેશું ચેતાંત. શું કહેશું મિત્રો? ચેતાંત. આકૃતિમાં એક ચેતાતંત્ર દર્શાવેલો છે. હવે અહીંયા ચેતાંતની આ ચેતાતંત્ર પૂરું થતું હોય તો એની એક્ઝેક્ટ બાજુમાં બીજું આવું ચેતાતંત્ર હોય છે, એટલે કે ચેતાકોષ હોય, તો એની વચ્ચે અહીંયા જગ્યા રહેલી હોય, તો આ જગ્યાને આપણે ચેતાપાગમ તરીકે ઓળખીએ છીએ. શું મિત્રો? ચેતાપાગમ, બરાબર. તો આ થઈ આપણની ચેતાકોષની આકૃતિ. ફરી એકવાર રિવિઝન કરી લઈએ મિત્રો. અહીં જે આ રચના ડાળી જેવી જોવા મળે એને આપણે કહીશું શિખાતંતુઓ. વચ્ચેની જે રચના છે એને આપણે કહીશું કોષકાય. આડી જે લાઈન છે એને કહીશું અક્ષતંતુ. પગ જેવી છે છેલ્લે જે રચના છે એને કહીશું આપણે ચેતાંત, બરાબર. તો મિત્રો આકૃતિ તમારે યાદ પણ રાખવાની છે અને નામ પણ યાદ રાખવાના છે, બરાબર. આમ જોઈએ ને તો આપણા શરીરની અંદર સંદેશાઓનું ગ્રહણ આ ક્રમ ક્રમ પ્રમાણે જ થતું હોય છે. સૌપ્રથમ સંદેશો ક્યાં આવે? તો શિખાતંતુમાં આવતો હોય, એના પછી કોષકાયમાં આવે છે, કોષકાયમાંથી અક્ષતંતુમાં આવે છે અને છેલ્લે ચેતાંતની અંદર આવે છે. મિત્રો, શરીરની અંદર જે ચેતાતંત્રમાં સંદેશાઓનું વહન થતું હોય છે એ ઉર્મી વેગે થતું હોય છે. મિત્રો, શરીરની અંદર જે ચેતાતંત્રની અંદર જે સંદેશાઓનું વહન થાય એ વેગ કયો વેગ? તો એ વેગને કહીશું આપણે ઉર્મી વેગ. તો ઉર્મી વેગ વહન ક્યાં પામે? તો ચેતાકોષમાંથી ચેતાતંતુ અને ચેતાપાગમની અંદર વહન પામે છે. હવે આપણે મિત્રો અહીં જોશું કે ચેતાકોષ તો આપણે ખબર છે કે હમણાં આકૃતિની અંદર જોયું કે ચેતાકોષ છે, બરાબર. હવે મિત્રો આપણે એમ કહીશું કે ચેતાપાગમ કોને કહીશું? તો ચેતાપાગમ એટલે શું મિત્રો? તો ચેતાપાગમ એટલે કે અહીં એક ચેતાકોષ પૂર્ણ થાય છે ત્યાંથી બીજો ચેતાકોષ ચાલુ થતો હોય, બરાબર મિત્રો. એક ચેતાકોષ પૂરો થાય એટલે ત્યાંથી પાછું બીજો ચેતાકોષ ચાલુ થઈ જતો હોય, તો એ બે ચેતાકોષની વચ્ચે જગ્યા રહેલી હોય, તો આ જગ્યાને કહેશું આપણે ચેતાપાગમ. શું કહેશું મિત્રો? ચેતાપાગમ. ઓકે મિત્રો, તો આવી જગ્યાને કહેશું આપણે ચેતાપાગમ. તો અહીંયા આપણે લખેલું છે તો આપણે કન્ફ્યુઝન ના રહે એટલા માટે ચેતાપાગમ એટલે કે ચેતાપાગમ એટલે કે બે ચેતાકોષ વચ્ચેની જગ્યાને આપણે ચેતાપાગમ કહીએ છીએ. હવે આપણા શરીરની અંદર સંદેશાઓનું વહન કઈ માર્ગ ઉપર થાય? તો એનું માર્ગ છે સૌપ્રથમ શિખાતંતુ, જે રીતે આકૃતિમાં હતું એ જ રીતે શિખાતંતુ પછી કોષ કાયમાં જશે, એ સંદેશો અક્ષતંતુમાં જશે, અક્ષતંતુમાંથી ચેતાંત, પછી ચેતોપાગમ અને છેલ્લે અન્ય કોષ એટલે કે બીજા ચેતાકોષમાં વહન પામશે. તો આ સંદેશાઓનો વહનનો માર્ગ આપણને યાદ રાખવાનો છે. જો અહીંયા આકૃતિમાં પણ દર્શાવેલું છે, આકૃતિની અંદરથી પણ આપણે કહી શકીએ કે સૌપ્રથમ સંદેશો શિખાતંતુમાં આવશે, એટલે પહેલા નંબર ઉપર આવશે શિખાતંતુ, પછી આવશે કોષકાયની અંદર, એટલે બીજા નંબર પર આવશે કોષકાય, એટલે કે સંદેશાઓ શિખાતંતુમાંથી આવે કોષકાયની અંદર. ત્યારબાદ ત્યાંથી ક્યાં આવશે? તો આગળ વધશે, તો એ ક્યાં આવશે? અક્ષતંતુમાં. તો ત્રણ નંબર આવશે આપણનો અક્ષતંતુ. અહીંયાથી આગળ જશું એટલે અહીંયા જે પગ જેવી રચના છે એને આપણે કહીશું ચેતાંત, તો ચેતાંત આવશે ચાર નંબર, બરાબર. હવે અહીંયા ચેતાકોષ પૂરો થાય છે એટલે પાછો બીજો ચેતાકોષ ચાલુ થતો હોય તો એની વચ્ચેની જે જગ્યા છે મિત્રો એને આપણે કહીશું ચેતાપાગમ, બરાબર. તો મિત્રો આ થઈ ગયો આપણનો સંદેશા વહનનો કોષ. હવે મિત્રો અહીંયા જે ચેતાકોષની અંદર આ જે નાના નાના આ જે રચના દેખાય છે આપણને, ટૂંકી રચના, એને આપણે કહીશું પ્રવર્ધકો. શું કહીશું મિત્રો? પ્રવર્ધકો. તો અહીંયા આપેલું જ છે આપણને. તો ચેતાકોષના ટૂંકા પ્રવર્ધકોને શિખાતંતુ કહે છે. ચેતાકોષના લાંબા પ્રવર્ધક છે એને આપણે કહીશું અક્ષતંતુ. ચેતાકોષના લાંબા પ્રવર્ધકને કહેવાય અક્ષતંતુ. બે ચેતાકોષ વચ્ચે રહેલી ખાલી જગ્યાને ચેતોપાગમ કહે અને ચેતાકોષનો જે અંતિમ છેડો છે એને કહીશું આપણે ચેતાંત, બરાબર. એના પછી આવશે પરાવર્તી ક્રિયાઓ. તો પરાવર્તી ક્રિયાઓ કોને કહીશું? તો મગજના ઐચ્છિક કેન્દ્રને મગજના ઐચ્છિક કેન્દ્રને જાણ કર્યા વગર તાત્કાલિક પ્રતિચાર આપતી ક્રિયાને પરાવર્તી ક્રિયાઓ કહે છે. પરાવર્તી ક્રિયાઓ મોટાભાગે આપણા શરીરની અંદર અમુક સમયે આપણને ખબર ન હોય એવી રીતે થતી હોય છે, બરાબર. એટલે કે આપણને જાણ કર્યા વગર, ઐચ્છિક કેન્દ્રને જાણ કર્યા વગર એ તાત્કાલિક પ્રતિચાર આપે તો એવી ક્રિયાને પરાવર્તી ક્રિયા કહે છે. આપણા શરીરમાં બે પ્રકારની ક્રિયા હોય, ઐચ્છિક ક્રિયા અને એક હોય અનૈચ્છિક ક્રિયાઓ, બરાબર. તો ઐચ્છિક ક્રિયાને જાણ કર્યા વગર જો કોઈ પ્રતિચાર આપતું હોય તેને આપણે પરાવર્તી ક્રિયા કહેવાય. આવું ક્યારે જોવા મળે? તો અજાણતા આપણે કોઈ ગરમ વસ્તુને હાથ સ્પર્શ કરીએ તો આપણે તાત્કાલિક કોઈ પણ પ્રકારનું વિચાર્યા વગર એ જ સેકન્ડે લઈ લઈએ છીએ, બરાબર. તો આવો જે શરીરમાં પ્રતિચાર આવે એને કહેવાય પરાવર્તી ક્રિયા.
પછી એના અન્ય ઉદાહરણો છે ઉધરસ આવી, છીંક આવી, બગાસું આવવું, ઉરોદલ પટલનું હલનચલન, આ બધી જ ક્રિયાઓ પરાવર્તી ક્રિયાઓ છે. એના પછી આપણે આંખની અંદર જે પલકારા થતા હોય એ, ઘૂંટણની અંદર જે આંચકાઓ આવતા હોય, આ બધું શું છે? પરાવર્તી ક્રિયાઓ. બરાબર. હવે ખૂબ જ મહત્વનું, પરાવર્તી ક્રિયાનું સંચાલન કોણ કરે મિત્રો? તો અહીં આપેલું છે પરાવર્તી ક્રિયાનું સંચાલન મગજ નથી કરતું, પણ કરોડરજ્જુ કરે છે. પરાવર્તી ક્રિયાનું સંચાલન કરોડરજ્જુ કરે છે. આગળ જઈએ મિત્રો, પરાવર્તી કમાન. આમ તો આપણી ટેક્સ્ટબુકની અંદર હાથ વડે દર્શાવેલી છે આકૃતિ, બરાબર? તો હાથ વડે જે આકૃતિ, હાથ છે એ ગરમ તપેલીને અડે છે, એ આકૃતિનું વર્ણન અહીંયા આપણને કરેલું છે. તો પરાવર્તી કમાન કોને કહેવાય? તો પરાવર્તી ક્રિયામાં સંકળાયેલા સંવેદી ચેતા, ચાલક કે પ્રેરક ચેતા, કરોડરજ્જુ સહિતના જોડાણને કહેવાય પરાવર્તી કમાન. આ પરાવર્તી કમાનને આપણને ક્રમબદ્ધ યાદ રાખવો પડશે મિત્રો. સૌપ્રથમ ઉત્તેજના, એના પછી આવશે સંવેદનાગ્રાહી અંગો, એટલે કે જે સંવેદનાઓ લઈ જતું હોય એ દરેક અંગોને કહેવાય સંવેદનાગ્રાહી અંગો. સંવેદનાગ્રાહી અંગમાંથી જશે સંવેદી ચેતાતંતુ, એના પછી ક્રમ આવશે કરોડરજ્જુ. અને કરોડરજ્જુમાં આમ તો બે પ્રકારના કેન્દ્ર રહેલા હોય, એક સંવેદી કેન્દ્ર અને બીજું છે ચાલક કેન્દ્ર. કરોડરજ્જુમાંથી ક્યાં આવશે મિત્રો? ચાલક ચેતાતંતુમાં. અને છેલ્લે આવશે આપણને પ્રતિચાર, બરાબર? તો અહીંયા મિત્રો ઉત્તેજના શું થઈ? તો ઉત્તેજના છે એ ગરમ તપેલી છે, એ ગરમ તપેલી છે એ ઉત્તેજના થઈ. એને આપણે ટચ કરીએ એટલે આપણા શરીરની અંદર સંવેદનાગ્રાહી અંગો છે, ચેતાકોષો, એના મારફતે આપણને આપણા સંવેદી ચેતાતંતુમાં સંદેશો જાય. ત્યાંથી જશે કરોડરજ્જુની અંદર, કરોડરજ્જુમાંથી જશે ચાલક ચેતાતંતુ, અને ચાલક ચેતાતંતુમાંથી આપણને પ્રતિચાર મળશે, બરાબર? તો આ થઈ ગયા આપણની પરાવર્તી કમાન. મિત્રો આને આપણને ક્રમબદ્ધ યાદ રાખવાની છે, ફરીથી કહું છું મિત્રો. હવે મિત્રો અહીંયા જોઈએ આપણે તો ધારો કે ભૂલથી અજાણતા કોઈ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુને અડકે છે, તો તે સહેજ પણ વિચાર્યા વગર પોતાનો હાથ તરત જ પાછો ખેંચી લે છે. તે અહીં વસ્તુને ઉત્તેજનાનો સ્ત્રોત કહે છે. તો અહીં જે વસ્તુ છે, જે ગરમ વસ્તુ છે, એને કહેવાય ઉત્તેજનાનો સ્ત્રોત.
આ ઉત્તેજના હાથમાં સંવેદી ચેતાતંતુને ક્રિયાશીલ કરે છે. એટલે કે આપણા શરીરની અંદર આવેલી જે સંવેદી ચેતાતંતુઓ છે એને કાર્યરત કરે છે અને ઉર્મી વેગને ઉર્મી વેગે એટલે કે વિદ્યુતીય વેગે કરોડરજ્જુ તરફ લઈ જાય છે સંદેશાને. કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્ર આ ઉત્તેજના મેળવી.